નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,501 રૂપિયો, જ્યારે 10 ગ્રામ સોનું 75,010માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,50,100 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,876 રૂપિયા, જ્યારે મિત્રો 22 કેરેટ સોનામાં 10 ગ્રામ સોનું 68,760માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,87,600 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તમારા શહેરની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવની, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 961માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 9,610 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 96,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.